ચાકુ અને તલવારના અઠ્યાવીસ જેટલા ઘા મારી ક્રૂરતાપૂર્વક રહેસી ફરવા થયા હતા કોઈપાડ આ મામલે ગુનો નોંધ્યો હતો જે ચારિત આ પ્રકરણમાં સુરત ગ્રામ એલસીબી સાથે સુરત ક્રાઇમ બ્રાન્ચ પણ મદદમાં છે પોલીસે સંયુક્ત ઓપરેશન હાથ ધરી મહારાષ્ટ્રના ભુસાવળથી રાકેશ ઉર્ફે બાલા એકનાથ મોહિતે સાહિલ પટેલ પંકજ ઉર્ફે પકિયા ઉપરાંત

ઉલપાડના પરા મહોલ્લામાં એક અંજર અલી હૈદર અલી મલેક ઉમર વર્ષ ત્રીસની ચાર અજાણ્યા ઈસમોએ રાત્રે વહેલી સવારે ત્રણથી સાડા ત્રણના અરસામાં જે નિર્મમ હત્યા કરી હતી એના અનુસંધાને ઉલપાડ પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો બે ચોત્રીસ એકસો ચૌદ અને આર્મ્સ એક્ટની કલમ પચીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ ગુનાની ગંભીરતાને સમજી ટેકનિકલ નોન ટેકનિકલ તમામ પ્રયત્નો સુરત રૂરલ પોલીસ દ્વારા કરવામાં આવેલ અને એમાં અમુક લીડને આધારે સુરત સિટીમાં પણ આરોપી હોવાની જે મા માહિતી હતી તેથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરતા એ જ દિવસથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સુરત રૂરલ ક્રાઇમ બ્રાન્ચ સુરત રૂરલ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની છથી વધુ ટીમો આ ગુનાનો ભેદ ઉકેલવા માટે અને આરોપીઓને પકડવા માટે સતત કાર્યરત હતી એમાં ટેકનિકલ વિષય અને નોન ટેકનિકલ બંનેને આધારે તથા મરણ જનારની વ્યવસાયિક અને પારિવારિક માહિતી તમામ એકઠી કરતાં સુરત શહેર અને સુરત રૂરલની ટીમોએ આ ગુનામાં સંડોવાયેલ આરોપી રાકેશ ઉર્ફે બાલા એકનાથ મોહિતે તથા પંકજ ઉર્ફે પંક્યો મહેન્દ્ર સેંડાણે આ બંનેની ભૂસાવળ મહારાષ્ટ્રથી ધરપકડ કરેલ છે તથા અન્ય બે ઈસમો સાહિલ જીતેશ મગનભાઈ પટેલ તથા એક બાળકિશોરની પલસાણા નજીકથી સુરત એલસીબી અને સુરત ક્રાઇમ બ્રાન્ચે બંનેની ધરપકડ કરેલી છે અને આ ગુનામાં જે મૂળ ષડયંત્ર ગણનાર છે આ ચારે ચાર જણાને અંઝર અલીને મારવા માટેનું જેણે કામ સોંપેલું હતું એ વ્યક્તિ ઈસ્માઈલ અહેમદ શેખ સુરતના રાંદેરના રહેવાસી છે એણે આ ચાર વ્યક્તિને અંઝર અલીને પૈસા આપી અને મારવાનું કહેલ હતું આ આરોપી ઇસ્માઈલ અહેમદ શેખ હજી ફરાર છે આ આ જે વોન્ટેડ આરોપી સિવાયના જે ચાર તમામ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે રાકેશ ઉર્ફે બાળા ઉર્ફે બાલા એકનાથ મોહિતેને આ ઈસ્માઈલ શેખે આ કામ કરવા માટે સોંપેલ હતું આ તમામ આરોપીઓનું જો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો પંકજ સેંડાણે હજી ડિંડોલી અને ઉધનાના બે ગુનામાં વોન્ટેડ છે તથા રાકેશ ઉર્ફે બાલાની વિરુદ્ધમાં છ જેટલા ગુના મારામારી અને રાયટીંગના દાખલ થયેલ છે પંકજ સેંડાણે વિરુદ્ધમાં છ ગુના દાખલ થયેલ છે સાહિલ પટેલ વિરુદ્ધમાં બે ગુના દાખલ થયેલ છે અને એક આ બાળકિશોરને પોતાનું શેલ્ટર માટે આશ્રય માટે આ આરોપીઓ લઈ આવેલ હતા પોલીસે આ ગુનામાં એક મોપેડ ચાર મોબાઈલ અને રોકડા મળી કુલ સિત્તેર હજાર ચારસો સાહીઠનો મુદ્દામાલ પણ કબજે કરેલ છે આ ગુનાને અંજામ આપવાનો હેતુ જ્યાં સુધી લાગે વળગે છે તો ઈસ્માઈલ શેખ અને અંઝર અલી બંને સાથે જ જમીનના ધંધામાં કામ કરતા હતા અને પોલીસને મળેલ માહિતી પ્રમાણે એકાદ જમીનમાં બંને ભાગીદાર પણ હતા સ્પેસિફિક ડિટેલ્સ અત્યારે એટલો વિષય ક્લિયર થયેલ છે કે બંને વચ્ચે આ આ જમીન અથવા પૈસાની લેતી દેતી બાબત તે જે ઝઘડો હતો એમાં આ વિષય ઊભો થયેલ છે અને મરણ જનાર અંજર અલીની ઇસ્માઇલ અહેમદ શેખે આ આરોપીઓ મારફતે હત્યા કરાવેલી છે સ્પેસિફિક ડિટેલ જ્યારે ઇસ્માઇલ અહેમદ શેખ પકડાશે ત્યારે જ ખબર પડશે પણ આ ધંધાકીય લેવડ દેવડનો જ વિષય છે એ સ્પષ્ટ અત્યારે થાય છે આગળની તપાસ ચાલી રહી છે તમામ આરોપીઓને આજે કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ મેળવવામાં આવશે અને આ ઇસ્માઇલ શેખની પણ વહેલી તકે ધરપકડ કરવામાં આવે એ માટે તમામ ટીમો કાર્યરત છે ચોક્કસ સ્પષ્ટ અત્યારે પોલીસ કરી રહી છે તમામ આરોપીને બે ત્રણ બે ત્રણ લાખ આપવાની વાત થયેલી હતી સ્પેસિફિક ડિટેલ બંનેનું જ્યારે ઇસ્માઇલ અને બાલાનું આપણે બંનેનું ઇન્ટ્રોગેશન કરીશું ત્યારે ખબર પડશે